બનાસકાંઠા સરહદી વિસ્તારમાં વિકાસના કામો વિકાસ વેરતા હોય તેમ ભ્રષ્ટાચારે માઝા નેવે મૂકી હોય તેવું લાગી રહ્યું છે.
બનાસકાંઠા સરહદી વિસ્તારમાં સ્કૂલ હોય કે ગ્રામ પંચાયતના વિકાસના નામે ખાયકી ચાલતી હોય તેમ ભ્રષ્ટાચારે સીમા મૂકી દીધી હોય તેમ લાગી રહ્યું છે. વાવ તાલુકાના જાનાવાડા ગામે ગટરની લાઇનમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ બાદ સ્કૂલના બાંધકામમાં કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરીને સરકારી બાબુઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર કર્યાનો ગામ લોકો આક્ષેપ કરી રહ્યા છે. સ્કૂલનું બાંધકામ હલકી ગુણવત્તાનું હોવાથી ગમે ત્યારે કુદરતી આફતમાં વિદ્યાર્થીઓ ઉપર જોખમ તોળાઈ રહ્યું છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેવા ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે.
ની અંદર ખૂબ જ વહીવટદારે ભ્રષ્ટાચાર કરેલ છે. ગટર બનાવી છે, ગટરની અંદર લકડા માંડી અને એની ઉપર પતરા માંડીને પતરા માંડીને ખાલી સિમેન્ટ લેપ્યો છે. એના માટે ગઈકાલે ગાય મરી ગઈ છે પડીને. પછી બાજુની અંદર આંગણવાડી છે, ત્યાંના બાળકો રમતા હોય અને મેં પડીને મરી જશે, એનો જવાબદાર સરકાર શ્રી કે અથવા કોઈ એન્જિનિયર રહેશે. એટલે એના માટે અમારે વારંવાર રજૂઆત કરતા છતાં શાળા પણ એકદમ ખૂબ શાળાની અંદર ભ્રષ્ટાચાર કર્યો છે. કારણ કે અત્યારે ગામના લોકો જઈને આમ હાથથી ઉખાડ્યો તો એનો પ્લાસ્ટર અને કોઈ પણ દરવાજા કોઈ લિવિંગ કામ નથી. એટલા માટે અમારે સરકારશ્રીને રજૂઆત છે કે અમારા પણ કોઈ પણ બાળકો મરશે એનો જવાબદાર કોણ?
આ જાનાવાડામાં પલોટ વિસ્તારમાં જે આંગણવાડી છે અહીંયા માથે લકડા મેલીને ધાબું ભરેલું છે, બાજુમાં આંગણવાડી છે. એ આંગણવાડીમાં એક ગાય મરી ગઈ અને બાળકો મરી જાય એવામાં પડી તો એનો જવાબદાર કોણ? અને આવું કામ પાસ કરવાવાળા ટેકનિકલ એન્જિનિયર કઈ રીતે પાસ કર્યું ને એને મંજૂરી આપી દીધી કે કામ ઓકે છે? તો આમાં અમારા બાળકો મરશે તેને જવાબદાર કોણ? જે અમારી પ્રાથમિક શાળા થઈ છે એનું પ્લાસ્ટર અત્યારે માથે કલર કરી નાખ્યો છે અને જુઓ તો હાથે હાથથી પણ પ્લાસ્ટર ઉખડે છે.
હું જાનાવાડાનો ઠાકોર હકાજી સવસીજી મારું નામ છે અને આજે અમે ગામના બધાએ ભેગા મળીને અમારા ગામની અંદર જે પંચાયતેના કોન્ટ્રાક્ટરે જે કામ કર્યા છે એનો હળી મળી બધા બધા ભેગા થઈને એનું નિરીક્ષણ કરી આવ્યા. શાળામાં ખરાબ કામ કર્યું છે, ચાહે લેવલિંગ કામ થયું નથી, હજી શાળા ચાલુ થઈ નથી, એની ટાઈસો તૂટી ગઈ છે, દરવાજા એના વખાતા નથી, પ્લાસ્ટર કરી રહેલું. વત્તા બીજી પલોટમાં એક ગટર લાઈન બનાવેલી છે, એનું પણ કામ ખરાબ કરેલું છે. એટલે ઓલા ભાઈ એક ગાય અંદર ગટરમાં પડીને મરી ગઈ અને બીજું બધું હા અગાઉ પડી હતી. આવો બધો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરે કરેલો છે.